હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આપણે આવી ગયા વાડીએ અને આજ તો વાડીએ રોકાવાનું નથી. દેવાંશીન પપ્પાને જવું છે ગોંડલ બિયારણ લેવા. જો ટીટોડી ટી ટી કરે છે, પણ એનું બચ્ચું આજે એક કૂતરું ખાઈ ગયું અને નહીં થતું હોય ને એનું બચ્ચું ક્યાં ગયું એમ. સવારે ખાઈ ગયું ને આજ. હા,
જો અત્યારે આપણે નાનજી બાપાએ ચા પાણી અત્યારમાં પાઈ દીધું આપને.
બીજો બીજો સાવ.
હા, બીજો ચા ઘરેથી જ પીને આવ્યા, પણ નાનજી બાપા કે આટામાં અહીંયા પી લ્યો કે એ તો લાવો એક કોટો મારી લઈ બીજું.
હા, હવાનું
અને આપણે અત્યારે બેઠા બેઠા ચર્ચા હાલે છે મરચીના રોપની, કે આ ત્રણ દીથી તડકો એવો પડે છે કે મરચીના રોપને કાયમી પાવો પડે એવી પરિસ્થિતિ આવી ગઈ છે. પાણી થઈ રહ્યા છે અને તેમ છતાંય કાયમી પાવો પડે એવું છે. જો ન પાય તો રોપ બળી જાય, કારણ કે તડકો જ એટલો છે હમણાં.
અત્યારે હજી આઠ નથી થયા તો જોવો તો તડકો કેવો છે.
એટલે પવન આસકાનો થઈ ગયો છે ને, ઘડીક વાય તો વાય, ઘડીક ન હોય તો હાવ ન હોય. પવન ન હોય ને એટલે તડકો એકદમ બહુ લાગે. અને આ તો નાજુક હોય હજી કૂણો હાવ, અહીંયા લંઘાતા વાર ન લાગે. એટલે અત્યારે આપણે કાયમી પાવો જો હમણાં બે સાત દી, એટલે અત્યારે તો વાંધો નહીં.
તાપ જ એવો પડે, એ ગરમી જ એવી પડે, તાપ જ વધારે.
હા,
હા, પણ હજી આઠ થયા પણ આખું ખુલે નથી એવો તડકો આવી ગયો.
ના ના વધી જ ગયો. આ ત્રણ દિવસે તડકાનું પ્રમાણ વધ્યું હે, ગરમી આવી, ભેજ અને તડકો વધ્યો હે. એટલે આપણે નવ દસ વાગે નાનજી બાપાને કીધું પાઈ દેજો. જો અત્યારે આપણે આવી ગયા છીએ ગોંડલ ગાયત્રી એગ્રો સેન્ટર, રમેશભાઈ જોશીને ત્યાં મગફળીના બિયારણની ખરીદી કરવા. અને આપણે આમ તો વર્ષો વર્ષ મગફળીના બિયારણની ખરીદી રમેશભાઈ જોશીને ત્યાં ગાયત્રી એગ્રોમાંથી જ કરી છે. તો એક વિશ્વાસપાત્ર સ્થળ, અને તમે આવો તો તમારા પ્રશ્નનો કોઈ પણ ઉકેલ કાઢી આપે એવા શ્રી સરળ અને સરળ સ્વભાવના રમેશભાઈ જોશી એક મૈડા જેવા માણસ છે. અને તમે આવો તો તમને આનંદ આવે. તો આપણે અત્યારે મગફળીના બિયારણની ખરીદી કરી લીધી અને કોઈ ટેકનિક ખામીના કારણે આપણે વિડીયોમાંથી અવાજ નીકળી ગયો છે. તો રમેશભાઈની આપણે મુલાકાત લીધી, પ્રશ્ન કર્યા, રમેશભાઈ આપને સરસ રીતે એનો ઉકેલ આપ્યો અને તેમના મોબાઈલ નંબર છે અઠ્ઠાણું સાત એકાણું એકસાઠ સાત ઓગણીસ, અઠ્ઠાણું સાત એકાણું એકસાઠ સાત ઓગણીસ. જો કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જાતના કપાસના, મગફળીના બિયારણની ખરીદી કરવી હોય તો નવા માર્કેટિંગ યાર્ડની બહાર ગાયત્રી એગ્રો સેન્ટર અને રમેશભાઈ જોશીના મોબાઈલ નંબર આપણે વિડીયોમાં એડ કરી દીધા છે. એટલે જે કોઈ ખેડૂત ભાઈને આપણે કોઈ પણ જાતની દવા, બિયારણ, ખાતર ખરીદી કરવી હોય તો રમેશભાઈ જોશીનો સંપર્ક કરે.
જો અત્યારે વાગ્યા છે રોંઢાના પાંચ અને આપણે ધીમો ધીમો વરસાદે ચાલુ થઈ ગયો છે, એટલે વરસાદની મજા માણવા આપણે મેળી ઉપર જઈ તો સાટા આવા જ માંડ્યા છે. અને આપણે માંડવીનું બિયારણ આવી ગયું છે, એટલે વરસાદ થઈ જાય એટલે કાલ સીધા વાવેતર કરવા જ વહી જાય કા. અને વીજળી ને કડાકાન ભડાકાન, પેલા તો અતિ પવન આવ્યો અને અત્યારે વરસાદના સાટા ચાલુ થઈ ગયા છે.
હવે નાય મમ્મી.
ના હો, હજી નાવું નથી.
વરસાદ જો ધીમો ધીમો ધીમો, વીજળી ને એવો સરસ વાતાવરણ થઈ ગયું છે, કારણ કે આ તો બહુ જ ગરમી પડી. દેવાંશી પપ્પા ગોંડલ થી આવ્યા ને સીધા હુઈ જ ગયા કે અતિ ગરમી ને તડકો હતો. કેમ આવે દેવાંશ? એ વરસાદ આવે, જો આયા આયા આયા. એ દેવાંશ જો આવ્યો, જો આવ્યો, જો જો તો જો નાઈ જો દેવાંશ કેમ ના ભાઈ જીવું નાખે, એને તો મજા આવી ગઈ. કડાકા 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 થાય ને પવન તો જો વાવાઝોડું આવ્યું, વાવાઝોડું દેવાંશ આપણે હું આવ્યું? હનુમાન દાદાને પ્રાર્થના કરો શાંતિથી વરસે, અને શાંતિથી વરસે. આપણે વરસાદ તો જોતો જ છે.
જે આપણે વરસાદ ને પવન એટલો હે અને વાવાઝોડું ભેગું એટલું હે કે એમાં કઈ ઘટે એમ જ નથી. બધું ઉડાડીને પતરા બધું ઉડાડી નાખે એમ છે. જે આખો હલાવે હાથ જઈ લે, આખા પતરા હલાવે. બહુ હતી હે વાવાઝોડું ભયંકર આવ્યું હે, જોરદાર વાવાઝોડું હે. જો અત્યારે વરસાદ બહુ વરહો અને હજી ચાલુ જ છે અને વરસાદ ખૂબ વરહો ધરાણ હોય ને એમ હવે જો મેઘધનુષ નીહરું હે, એટલે જાને વાલી પીનારા એનું ટૂંકું નામ. જાંબલી નારંગી, જા એટલે જાંબલી, ના એટલે નારંગી, વા એટલે વાદળી, પી એટલે પીળો, ના એટલે નારંગી, રા એટલે રાતો, એમ હાથ કલર હોય એમાં. જા ને વાલી પીનારા, સમજી ગયા? હાથ કલર નો ધનુષ નહીં રહી. એટલે હવે વરસાદ છે ને હવે વિરામ લઈ લે.
નિરાશ ક્યાં જાય છે?
એટલે વિરામ એટલે એનું એક કારણ એ છે કે સામેની સાઈડ તડકો આવી ગયો, સમજી ગઈ? એટલે તડકાનો પ્રકાશ પ્રતિબિંબ પડે એટલે અહીંયા આપને હાથ જાતના કલર દેખાય. અમે ભણતા ને તઈ અમારે આવતું ટૂંકું નામ જાને વાલી પીનારા.
અમારે આવે.
હા,
વરસાદ આવ્યો નતો ને ત્યાં જ મને દેવાંશીએ કીધું તું કે મને સુરમું કરી દે, પણ સુરમું કરવા બેઠી મિક્સર લઈને ત્યાં ઉપડું વાવાઝોડું.
અરે વાવાઝોડા એ તો ધબધબાટી બોલાવી દીધી.
એટલે હા, અને સુરમું આપણે દેવાંશીને ભાવે, આપણે રોટલી હોય ને એનું, તો મેં કીધું મિક્સરમાં ભૂકો કરીને કરી દઈશ, પણ ત્યાં તો લાઈટ વહી ગઈ, એટલે હવે હાથે ભૂકો કરીને અત્યારે એમરજન્સીમાં સુરમું આનું જ હોય.
હા,
અને આપણે રોટલીનું સુરમું કરતા હોય ને તો એમાં ગોળનું પ્રમાણ થોડુંક જાજુ જોઈએ, એટલે મીઠી લાગે રોટલી. નકર હે ને ગોળ ઓછો હોય ને તો રોટલીનું સુરમું ભાવે નહીં, એટલે આપણે ગોળ થોડોક જાજો જ નાખ્યો. અને ઘી નાખ્યું જ છે આપણે, પણ હજી જોહે તો વધુ નાખશું, પેલા ઓગળે ને પછી ખબર પડે. અને આ ભાઈને ઘી એટલું અપકે પડી ગયું છે, ઘી નહીં એમ કહેવાય એવું જોયું.
ઘીનું નામ લીધું ને એટલે.
રોજ રોજ ચોપડેલી રોટલી હોય ને નાનજી બાપાની, તો એટલે કહે છે કે નાનજી બાપાની એમ.
હે લા, ઘી નથી ખાવું? હે
ઘી નાખવું છે એમાં? ઘી નહીં, ઘી નહીં હો, એમ જા તેલમાં બનાવી દઈશ મારા દીકરાને, જા. હો, જો આપણું સુરમું બની થઈ ગયું તૈયાર. અને તમે વાડીએ જાવ છો ને એટલે ગરમા ગરમ નાનજી બાપા હાટુ એક ડબરા લેતા જાવ. ઈ તો આવા પોવર ના બિસાડા વાડીએ છે
આ ભાઈ જો આવી ગયા ખાવા, જો આમ રેજેલા.
ધકશે. હા હા, અને હજી ચાય પીવાની બધાને બાકી જ છે રોંઢાની, એટલે ઈ મૂકી જ દીધી છે.
હા,
જો હાલો, આ છોકરા બધા ખાવા બેજો.
જો આપણે દેવાંશભાઈ ને રૂહીબેન ને દેવાંશી ને કાકા ને બધે મીંડા સુરમું ખાવા. ભાવે ને દેવાંશ તને? હે એ દેવાંશ ભાવે?
અત્યારે વરસાદનો પૈડા ભૂખ લાગી ને બધું ભાવે.
નિરાંત રાખ. હજી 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 રેવા દે ને, લે તો પાસે બેસી તો ઘડી.
લાય ફૂંક માર દો. તું ખલાય, તું ખલાય. થોડીક વાર રહેવા દે, ઠરવા દે, હમણાં હું આવું. હાલ.
બિચારાને કેટલી વાર થઈ ગયો.
જો વરસાદ આપણે હારો આમ હારો થઈ ગયો છે. આપણે પાદરનું તરાવડું આખું ભરાઈ ગયું છે.
આખું ભરાઈ ગયું ને આવે હે એટલું પાણી. હજી આપણે તો આવ્યા કલાકે, કારણ કે આપણે પછી બાયણે જ નો નહીં રાખે.
હા
તો જેટલો વૈરહો એટલો ભલે વૈરહો.
હા,
અને આપણે દાણા લઈને આવ્યા, થાક્યા હતા, પછી આરામ કર્યો અને હજી કલાક થઈ ગઈ તો પાણી ચાલુ છે અત્યારે.
હારામાં હારો વરસાદ થઈ ગયો, કઈ ઘટે નહીં.
એટલે તરમાં થોડોક ફાયદો થઈ જાય એટલો વરસાદ આવી ગયો.
અને ઓલી જો આપણે પાણી રોજ આવી રીતના જ આમ હાયલું આવતું હોય ને આપણે હાયલું જવાનું. રસ્તામાં જ આપણા ગુંદાશ્રીની ગાડીમાંથી પાણી આવે છે.
હવે ચાલુ જ રહે ચોમાસામાં.
હવે આપણે આજથી પ્રેક્ટિસ પડી જાય પછી ચાલુ જ રહે, રેસ ફૂટશે એટલે રોજ આજ પોઝિશન કા.
હા, પાણી હારા મારું આવી ગયું છે ને,
હા, પ્રભુની દયા થઈ ગઈ.
કઈ ઘટે. હા, હારા મારું થઈ ગયું એમ કામ.
હા, જો આપણું સેલું છે, સેલામાંથી ને ધોમ પાણી આવે છે, એટલે આટલું બધું પાણી સેલામાંથી આવે છે ને એટલે ખેતર બારું પાણી કા બહુ કાઢ્યું હોય કા.
ધોમ પાણી ગયા હોય ને તો જ એટલું પાણી આવે. હવે જોવાનું ઈ છે કે વાવણી થઈ કે નહીં.
હાલો પેલા ઈ જોઈ જલ્દી.
કરી દો ને ચાલો.
હા, જો વરસાદ આવે ને એટલે ખેડૂતનો તો આનંદ અનેરો જ હોય, એવું હોય મનમાં વાવણી થઈ ગઈ હોય પણ દત થઈ લાગતી કા નથી થઈ,
પલ્લી તો સારું ગયું હે, પાંચ પાંચ આંગર પલ્લી ગયું, પણ ધડો કોરો નહીં રે ને એટલે વવાય નહીં.
એટલે વવાય નહીં,
બાકી પલ્લી ગયું હારામાં હારું,
કોરો નો નીકળત પણ સીધું પાણી બધું વહી જ ગયું.
એકદમ પાણી વહી ગયું એટલે નદીમાં પાણી વહી ગયું. બાકી જો પવન ન હોત ને તો વાવણી હોય સો ટકા થઈ જતી, ફાઇનલ હતું.
હા,
પણ વાવણી ન થઈ ને એનું કારણ તો પવન, અને પવન જેદી હોય ને તેથી વાવણી થઈ નહીં, તોય પાંચ આંગર પલ્લી ગયું. પણ ધડો કોરો હોય ને એટલે વવાય નહીં.
એટલે એ અનરાધાર વરસાદ હતો.
પણ જો આમને ચાલુ રહે તો અમે હવે પાંચ દી પછી તો વાવવું જ છે.
અને આપણે તો ખાસ વરસાદની જરૂર હતી.
આપણું જે નેપિયર ખડ હતું એ પીવાનું બંધ થઈ ગયું હતું, એટલે હમણાં તો આપણે બાર થી પંદર દી થયા પીધું જ નથી, હુકાવાની તૈયારી હતી.
પંદર આમ હવે આજ તો મને એમ હતું કે હવે ખડ વયું જ જાહે. હા, જો પાંદ ઉપરના હુકાઈ ગયા.
પાંદ ઉપરના બરવા માંડ્યા હતા અને રોપમાંય પાણી ઘટતું હતું. જો આજ માતાની દયાથી વરસાદ ન થયો હોત ને તો કાલનો દીનું પાણી હતું, પરમ દીથી આપણે પાણીના ટાંકાય ચાલુ કરવાના હતા. પણ હવે વાંધો નહીં આવે, કારણ કે નદીમાં પાણી વહી ગયું હોય ને એક ફરે, એટલે આપણા દારમાં પાણી આવી જાહે.
હા, પરબારું પરબારું આવી જાય, એક વરસાદ જોઈ.
ચોવીસ બાર કલાક કે ચોવીસ કલાક જાય ને એટલે પાણી આવી જાય, એટલે વાંધો નહીં આવે, થઈ જાય હવે સારું એમ.
હા, અને હવે તો રોપને અમે બે દિવસ જરૂર નહીં પડે.
એ તો આ તડકો ચાલીસ ડિગ્રી હતો ને એટલે એક જ દી રહીએ, કાલ નો પાવો પડે, પરમ દી તો માગે જ પાછો.
હા હા
પણ હવે તો વરસાદ ચાલુ જ રહેવાનો હે, વાંધો નહીં આવે.
હા, અને ઓન તો વરસ બહુ સારું છે એમ કે છે, એટલે આપણે સારું જ વિચાર કરવાનો.
હા હા, જો આપણે ઉપલો શેઠો રહ્યો ને ત્યાં કોકનું પતરું આવ્યું હે, એટલે દુઃખ જ કહેવાય, કારણ કે કોઈ નુકસાની થાય એ તો કોઈ પણ માણસને પરવડે નહીં.
હમ હા,
પણ હવે કુદરત પાસે તો આપણે લાસાર હે, કોઈનું હાલે નહીં.
કોઈ હાલે નહીં.
પણ એક પતરું આખું ઉડીને આવ્યું છે કોકનું, એક સિન્ટેક્સનો ટાંકો ઉડીને આવ્યો છે રસ્તામાં આપણે ઓલા એટલા શેઠા પાસે.
આમ કોકનો સિન્ટેક્સ નો ટાંકો છે રસ્તા. હમ
એટલે આમાં તો પવન જ એટલો હતો વાવાઝોડું કે પતરાને એવું બધું ઉડાડી નાખે એવું હતું. પણ માતાની દયાથી આપણે પતરા હે, પણ કોઈ જાતનો તકલીફ નથી આવી, વાંધો નથી આવ્યો.
વાડીએ
નકર એવું મને હતું કે કદાચ નુકસાની થઈ છે વાડીએ, પણ વાંધો નથી આવ્યો. પણ આ પતરા તો ઉડ્યા છે, આમેય દેખાય છે બીજાના ખેતરમાં તમે ઉડીને આવ્યા હે ક્યાંકથી.
એ આમ ક્યાંકથી ઉપરથી ઉડીને આવ્યા છે આઘાથી.
જો આમ તો આપણે આવ્યા પાંચેક વાગ્યા ઢોકળા અને આવ્યા અને નાઈ અને નાઈ તો નવરા ત્યાં વરસાદ બહાટે ધબધબાટી, એટલે આપને વિડીયો ઉતારવાનો ટાઈમ ન મળ્યો કે દાણા આપણા આવી ગયા.
વરસાદ લઈને આવ્યા ગોંડલ.
જો અત્યારે આપણે જે અક્ષય કંપનીના છે જીજે બત્રીસ નંબર ઈ આપણે દાણા લેવા છે અને ખોખાના લેવા છે.
હા,
એટલે આનો ભાવ આપણે છે સિત્તાવીસો ને પચાસ રૂપિયા. એટલે આપણા કીધું બી આવી ગયું અને વરસાદ એકદમ જોરદાર થઈ ગયો, પણ વાવણી નથી થઈ, પણ તો સારું થઈ ગયું એમ, જેટલી જરૂરિયાત હતી.
હવે ઉપાધિ નહીં. ભલે મને એક બી ની ઉપાધિ, વરસાદ થઈ જાય પણ બી તો આવી જાય તો નીરજ હોય ખેડૂતને કે સીધું
હા, અને આપણે જે બી આવે ખોખામાં,
એમાં કઈ ઘટે જ નહીં પેકિંગમાં.
જો આમ પેકિંગ આવે, તમારે દાણો એક દોરાવાય હલે નહીં.
પૈસા પૈસા એવડા હે ને.
જોયું?
જો એનું કામ જો.
હા, તમે આમ ગમે એમ કરો ને તો ફાયદા ના થાય હો.
હા, અને આપણે આમાં થાયરમનો પોટ આપેલ બીજનો ઉપયોગ ખાદ્ય પદાર્થ દાણા ખાવામાં તેમજ તેલ પ્રક્રિયા માટે ઉપયોગ કરવો નહીં.
હમ
બીજને પોટ આપ્યા બાદ અને વાવણી હાથ સાબુથી ધોવા. આ પોટ આપવાનો છે આપણે.
આ પણ જવાબ ન દે મુંડામાં. એટલે
પોષણ થાયરીમ છે પંચોતેર ડીએસ. ના કામ તો કરે જ, કઈ નુકસાન ન કરે.
હમ આ કંપનીનું બહુ સારું કહેવાય.
હા,
આને આપણે સીધા વાડીએ જઈને જ પેકિંગ ખોલશું.
દવા વાળું નથી જ, પણ તોય ન દેવાય.
હા, અને કેટલી આપણે બી લીધું છે?
આપણે બી આવ્યું છે અઢાર મણ, એટલે આવ્યું આપણે ઓગણપચાસ હજાર પાંચસો નું મગફળીનું બી આવ્યું છે પંદર વીઘાનું.
આમ આપણે ઉત્પાદન થયું હોય ને ત્યારે બધા એમ કે કેટલું થયું, કેટલું બધું થયું, કેટલું થયું.
હા
અત્યારે પેલા કેટલા બે લાખ તો વાવેતર કરવામાં જોઈ જાય, એમને તો કઈ ન.
હા, મોંઘવારી એટલી રહી કે અત્યારે ખેડૂત પાસે પૈસા ન હોય ને તો ઉત્પાદન થાય એવું નથી, એવો સમય અત્યારે.
હા
એટલે પૈસા મેન વસ્તુ જોઈ છે અત્યારે, પછી જ ઉત્પાદન થાય છે, નકર જે ખેડૂત પાસે ન હોય એ પાછળ રહેતો જાય ખેડૂત.
હા, આટલું મોંઘું આટલું મોંઘું બિયારણ ક્યાંથી વાવું? માંડવી વાવી હોય તો
અને ગરમી બહુ છે,
અહીં ઊભું નથી. એમાં લાઇટ નો પ્રશ્ન થઈ ગયો. પવન અતિ ભારે હતો, એમાં લાઇટ વહી ગઈ છે.
લાઈટ
ક્યારે આવશે એ તો ભગવાન જાણે. કા દેવાંશ, થાંભલા
ઝાડવા બહુ પડ્યા.
દેવાન છે મજા આવી
થા
નો પડ્યા હોય તો
ગઈ.
થાંભલા પડી ગયા.
સારું, નકર પ્રશ્ન આખી રાત રહે લાઇટ વગર.
આગળ દીવા શેર કરી લઈ.
હા, આજ આજ પ્રશ્ન કદાચ રે, થાંભલા હોય સો ટકા પડી ગયા છે એવું લાગે હે.
પીપળું ઝાડવા છે મકાન ઉપરા.
હા, બહુ પડ્યા ઝાડવા પીપળું પતરા ઉડાડ્યા તો બહુ ઉડાડ્યા.
પીપળું પડી ગયું.
ખાટલા મેળી માથે વહી ગયા વહી ગયા જાણતા નથી, એવી ભયંકર પરિસ્થિતિ હતી.
ચંદુભાઈ નો પટલ મકાન.